કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોમાં શીખવા માટે જઈ રહ્યા છે આપણો ધોરણ દસમાં પૂછાતો મિત્રો most I M P question, most I M P પ્રમેય, જેનું નામ છે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય અથવા એને થેલ્સનો પ્રમેય પણ કહેવામાં આવે છે. અથવા મિત્રો તમને એક્ઝામમાં આવી રીતે વાક્ય પણ લખેલું હશે, બરાબર છે ને? ક્લિયર છે ને? ચાલો આપણે મિત્રો આ પ્રમેયને ખૂબ જ મસ્ત રીતે તમામ વિદ્યાર્થીઓને પરફેક્ટલી આવડી જાય એવી રીતે આપણે કરાવવાના છે. આકૃતિ કેવી રીતે આવશે, પક્ષ અને સાધ્ય કેવી રીતે આવશે, અને મિત્રો સાબિત કરો તો ખૂબ જ સિમ્પલ છે, બરાબર છે ને? થોડોક પ્રમેય મોટો છે ને એટલું જ, બાકી બીજું કંઈ જ છે નહીં. ખૂબ સિમ્પલ છે મિત્રો. માત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ તમને આવડતું હોય ને સૂત્ર, બસ કામ થઈ ગયું તમારું, આટલું જ, બીજું કશું કરવાનું છે નહીં. ચાલો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલાં આપણે વાક્ય વાંચીએ અને વાક્યને સમજીને પછી આપણે આકૃતિ બનાવીએ, બરાબર છે? ચાલો વાક્ય વાંચીએ સૌથી પહેલાં મિત્રો. તો કે ભાઈ, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, એનો મતલબ એવો છે કે સાહેબ ત્રિકોણ દોરવાનું છે. પહેલું કામ શું છે આપણું? ત્રિકોણ દોરવાનું છે. ચાલો ત્રિકોણ દોરીએ સૌથી પહેલાં આપણે મિત્રો. સૌથી પહેલાં આપણે ત્રિકોણ દોરીએ અને પછી બધું કામ કરીએ છીએ. ચલો આ એક ત્રિકોણ છે, બરાબર છે આપણું. થોડુંક સાઇઝ મોટી કરી દઈએ, તમને પરફેક્ટલી સમજાય એવું આપણે કરીએ. હવે મિત્રો આ ત્રિકોણમાં નામકરણ કરવું છે આપણે. હા સાહેબ, નામકરણ તો કરવું જ પડે ને. ચલો આને આપણે એ કહી દઈએ છીએ, આને આપણે બી કહી દઈએ છીએ અને આને આપણે સી કહી દઈએ છીએ. હવે આગળ વાંચીએ. સમાંતર દોરેલી રેખા, એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓના ભિન્ન બિંદુઓમાં છેદે છે. સમજો કે આવી રીતે આપણે બીજી એક લાઈન વચ્ચે દોરી દઈએ છીએ, બરાબર ને? આ બીસી રેખાની આપણે સમાંતર દોરેલી રેખા એટલે કે આ રેખા છે, અહીંયા એબીને એબીને મિત્રો ડી બિંદુએ છેદે છે, ડી બિંદુએ છેદે છે અને અહીંયા આપણે ઈ કરી દઈએ, બરાબર છે? અથવા તો આપણે એક કામ કરીએ, થોડીક લાઈનને ભૂસી દઈએ અહીંથી અને કમ્પ્લીટ સેન્ટરમાં જ કરીએ. ચલો સાહેબ, એટલે અહીંયા આપણે કરી દેવાનું છે, આ બિંદુ છે ડી અને આને આપણે કહી દઈએ છીએ ઈ. તો સાબિત શું કરવાનું છે સાહેબ? તો કે તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનો ના સમપ્રમાણમાં વિભાજન કરે છે. આ જે એ બીનું આ જે આ ભાગ છે એડી એ અને એ ડીબી છે ને એ અને એઈ અને ઈસી નું મિત્રો સમપ્રમાણમાં વિભાજન કરે છે, વિભાજન કરે છે એ આપણે શોધવાનું છે, બરાબર ને? જેટલું પ્રમાણ આનું હશે ને એટલું જ પ્રમાણ આનું પણ હશે, બરાબર ને? આ બે તો આ બે, આ ત્રણ તો આ ત્રણ, આવી રીતે મિત્રો સમપ્રમાણમાં હશે એવું આપણને સાબિત કરવાનું છે, બરાબર? આકૃતિ પરથી ખબર પડી જ જાય છે આપણને, પણ આપણે સાબિત કરવાનું છે. આપણે ગણિત ભણી રહ્યા છે ને, અને ગણિતમાં મિત્રો સાબિત આપણે કરવું જ પડે.
બરાબર છે? ચાલો, હવે આપણે આકૃતિ પરથી પક્ષ અને સાધ્ય મિત્રો લખવાનું છે અને એ ખૂબ સિમ્પલ છે, બરાબર ને મિત્રો? પક્ષ અને સાધ્ય લખવું ખૂબ જ સિમ્પલ છે આકૃતિ પરથી. ચલો, સૌથી પહેલાં પક્ષ એટલે શું? સૌથી પહેલાં મિત્રો પક્ષ કોને કહેવામાં આવે ખબર છે? પક્ષ નથી ખબર? ચલો, પક્ષ એટલે મિત્રો આપણને જે આપેલું છે ને એ જ લખવાનું. તો કે ભાઈ ત્રિકોણ એબીસી આપેલ છે આપણને, ત્રિકોણ એ બી સી આપેલ છે, ત્રિકોણ એબીસી આપેલ છે, જેમાં આ બીસી છે ને એને સમાંતર રેખા ડી આપણે દોરેલી છે, જેમાં જેમાં બીસી સમાંતર આપણે ડીઈ દોરેલ છે. આ ઉપરાંત આ જે ડી છે ને મિત્રો, ડી એ એ બીનું મધ્ય, એ બીનું વચ્ચેનું કેન્દ્ર બિંદુ છે અને ઈ છે એ એસી પર આવેલું છે. એટલે લખી શકીએ આપણે કે ડી એ એ બી પર આવેલ બિંદુ છે, એ બી પર આવેલું બિંદુ છે અને ઈ જે છે એ એસી પર આવેલું બિંદુ છે અને ઈ એ એસી પર આવેલ બિંદુ છે. બસ મિત્રો, આટલું સિમ્પલ. આપણે બહુ કંઈ હાઈ લેવલ લખવાનું નથી, બરાબર ને? આપણે આવા જ શબ્દ લખવાના છે, આપણે આવા જ શબ્દ એક્ઝામમાં પણ લખવાના છે. બહુ ચિંતા તમારે મિત્રો કરવાની નથી, નોર્મલ જ આપણે લખવાનું મિત્રો. નોર્મલ આપણે જે આપણે લખતા હોઈએ ને એવું જ આપણે લખવાનું છે. આ તો બધાને લખતા આવડે ને આકૃતિ પરથી, ક્લિયર છે? ચાલો, હવે શું કરશું? તો કે હવે આપણે સાધ્ય કરવાનું છે. સાધ્ય એટલે સાબિત શું કરશું? તો લખીએ અહીંયા સાધ્ય. સાધ્ય એટલે સાબિત શું કરશું? તો જુઓ તમે અહીંયા, તમે ખાસ ધ્યાનથી જુઓ કે આ એડી ના છેદમાં ડીબી, એટલે કે ઉપરના આના છેદમાં આ, એટલે એડીના છેદમાં ડીબી, એડીના છેદમાં ડીબી એ બરાબર થશે એઈના છેદમાં ઈસી, એઈ ના છેદમાં ઈસી. બસ આટલી વસ્તુ લખી દેવાની. અને હવે મિત્રો ચાલુ ચાલુ કરીએ છીએ આપણે સાબિતી કરવાનું, બરાબર ને? હવે શરૂઆત કરીએ છીએ આપણે મસ્ત રીતે સાબિતી, કે સાબિતી શું આવે છે. ચલો, સાબિતીની આપણે શરૂઆત આપણે કરી દેવાની છે મિત્રો. પણ શરૂઆત કરતાં પહેલાં આકૃતિમાં કંઈક ફેરફાર કરવા પડશે આપણે, બરાબર ને? આકૃતિમાં કંઈક આપણે ફેરફાર કરવા પડશે તો સાબિત થશે ને. તો એક કામ કરીએ, આ બીઈને આપણે જોડી લઈએ છીએ મસ્ત રીતે, બીઈને જોઈન્ટ કરી લઈએ અને એવી રીતે આપણે આ સીડીને પણ જોઈન્ટ કરી લઈએ. એવું ને એવું આપણે કામ કરીએ છીએ. આ જે ઉપર એ ડી ઈ ત્રિકોણ છે ને, એ ડી ઈ ત્રિકોણ, તો આ ત્રિકોણમાં પરફેક્ટ અહીંયા નેવું અંશ બને ને મિત્રો, એવું આપણે લાઈન દોરીએ. એટલે અહીંયા એક નેવું અંશ બનશે કાટખૂણો, અને એવું ને એવું સેમ આપણે અહીં પણ કાટખૂણો બને એવી લાઈન દોરવાની છે. ચલો, અહીં પણ આપણે એક કાટખૂણો બને એવી લાઈન દોરવાની છે.
અહીંયા એક બિંદુ આવશે, એનું નામકરણ કરી દઈએ આપણે ડી ડી એમ કરી દઈએ. ચલો ડી એમ કરી દઈએ અને અહીંયા ઈ છે તો અહીંયા આપણે એન કરી દઈએ. એટલે આ ડી એમ એ લંબ કહેવાય, ઈ એન એને પણ લંબ કહેવાય, બરાબર છે ને? આ ડી એમ લંબ છે ને મિત્રો, ડી એમ એ કોના પર આવે છે? તો કે એસી પર આવે છે. એટલે એ બધું લખીએ આપણે. ચલો શું કર્યું આપણે? તો લખીએ સૌથી પહેલાં શું કર્યું આપણે? તો કે બીઈ અને સીડી દોરીએ આપણે. તો રેખાખંડ બીઈ અને સીડી દોરવાના છે, દોરો, બરાબર ને? આ આપણે કામ કર્યું દોરો, જેમાં આપણે આ કરવામાં જેમાં ત્રિકોણ ઉપર જે છે ને એ ડી ઈ, ઉપર ત્રિકોણ એ ડી છે, એમાં આપણે શું કર્યું મિત્રો? એમાં આપણે આ ડી એમ લંબ કર્યો કોના પર? એસી પર. તો લખીએ કે ડી એમ લંબ આને કહેવાય, ક્યાં છે એ? એસી પર છે. તથા જે બીજો કયો લંબ બન્યો? તો કે બીજો આ બાજુ જુઓ તમે, આ ઈ એન લંબ છે એ બી પર છે, ઈ એન લંબ બનીએ છે એ બી પર. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આટલી વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. ચલો મિત્રો, હવે આપણે શરૂઆત કરવાની છે. હવે આપણે શરૂઆત કરીએ છીએ આપણું પ્રમેયને સાબિત કરવાની, બરાબર? આ બધું તો બેઝિક બધી માહિતી હતી, હવે આ મેઇન વસ્તુ બધું હવે આવવાનું છે. હવે તમારે મિત્રો ધ્યાનથી તમારે ત્રિકોણને જોવાના છે. આપણે અલગ અલગ બે કામ કરવાનું કરવાનું છે. પહેલાં આપણે કામ કરી લઈએ આ સાઈડ માટે, આ સાઈડ માટે, અને પછી આપણે કામ કરીશું આ સાઈડ માટે. સાઈડમાં ખબર ના પડી? ના પડી? ચિંતા ના કરો, ચલો ચિંતા ના કરો, આપણે તમને બીજી રીતે સમજાવું. જો ઉપરનો ત્રિકોણ છે ને એ મિત્રો, એને આપણે આખો અલગ જ રાખી લઈએ, બરાબર? એને આપણે યલો કલર મારી દઈએ. જોજો, ઉપરનો ત્રિકોણ છે ને એને આપણે યલો કલરમાં મસ્ત રીતે રંગી દઈએ છીએ, એટલે આપણને ખબર પડે ભાઈ, આપણને કોન્સેપ્ટની ખબર પડે ને એટલા માટે. પછી આને આપણે ગ્રીન કરી દેવું છે. હા ચલો ને સાહેબ, ગ્રીન કરી દો. ચલો આને આપણે મિત્રો ગ્રીન કરી દઈએ છીએ. આ ત્રિકોણને, આ ત્રિકોણને આપણે ગ્રીન કરી દઈએ છીએ. અને ત્યાર પછી આ જે ત્રિકોણ છે ને એને પણ આપણે રંગ કરવાનો છે. એને આપણે ચલો લાલ કરી દઈએ, એને આપણે રેડ કલર કરી દઈએ છીએ. એટલે અહીં મિત્રો આપણે ડાબી બાજુ પર ને જમણી બાજુ પરના બે બે ત્રિકોણો લેવાના છે, એમને કમ્પેર કરવાના છે, એટલે આપણને બે સમીકરણ અલગ અલગ મળવાના છે. ચલો ભાઈ, આટલું જ કલર થશે, વધારે આપણે થશે નહીં, અને આટલું ખબર પડી જશે આપણને. ચલો હવે મિત્રો આપણે છે ને પહેલાં તમે જો ઉપરનું આ ત્રિકોણ યલો અને આ નીચેનો ગ્રીન, તમે એ બંનેને ધ્યાનથી જુઓ. તો લખીએ આપણે બંને ત્રિકોણ કયા કયા? તો ત્રિકોણ એ ડી ઈ અને ત્રિકોણ બી ડી ઈ. ચલો લખીએ છીએ આપણે અહીંયા કે ભાઈ ત્રિકોણ એ ડી ઈ અને ત્રિકોણ બી ડી ઈમાં આપણે બંને ત્રિકોણના ક્ષેત્રફળ મેળવવાના છે, બરાબર છે? આપણે મિત્રો બંને ત્રિકોણના ક્ષેત્રફળ મેળવવાના છે અને સૂત્ર શું આવે ક્ષેત્રફળનું? તો કે ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ. સૌથી પહેલાં આપણે આ જે ત્રિકોણ એડી છે ને એનું ઉપર લખવાનું અને બીડીનું નીચે લખીએ ક્ષેત્રફળ, બરાબર છે? ચલો જોજો, અહીંયા આપણે આખું લખવાની જરૂર નથી મિત્રો, આપણે આવું જો શોર્ટકટ કરી દેવાનું, બરાબર ને? આપણે બસ સ્માર્ટ માણસો છે એટલે શોર્ટકટ કરવાનું કે એરિયા ઓફ એડીઈ, એડીઈનું ક્ષેત્રફળના છેદની અંદર લખવાનું છે આપણે area of B D E, area of A D E અને એરિયા ઓફ બીડીઈ. સૂત્રો તમારે ખબર છે, સેમ ટુ સેમ છે ભાઈ. અહીંયા આપણે same to same one by two ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો અને વેધ ગોતી લઈએ છીએ આપણે, પણ એની પહેલાં આપણે આ લખી દઈએ, વન બાય ટુ બંનેમાં આવશે. ચાલો હવે આ એડીઈમાં, એડીઈને ધ્યાનથી જુઓ, એમાં કોણ પાયો આવશે? તમે જુઓ મિત્રો કે એ, ડી અને ઈ. તો એડીઈમાં મિત્રો આપણે આ જે એડી છે ને, એડી એ પાયો બનશે. એ શું બનશે? પાયો બને, બરાબર? આ છે ને આ પાયો બને અને એના પરનો આ વેધ કહેવાય, ઈએન વેધ. એટલે એડી પાયો, ઈએન વેધ લખી દઈએ. ચલો અહીંયા, એટલે અહીંયા એડી પાયો ગુણ્યા ઈએન વેધ બને છે. ચાલો પિક્ચર પૂરું થયું. હવે એના જેવું બીડીઈ જો, એટલે કે ગ્રીન જો, ગ્રીનવાળો આ વાળો જો, એમાં પાયો ડીબી, આ ડીબી પાયો. સાહેબ વેધ તો છે જ નહીં આની અંદર, વેધ તો છે જ નહીં. તો જો છોકરાઓ ખાસ સમજજો, અહીંયા આખી લાઈન કહેવાય, ભલે અહીંયા આપણે આટલું જ ગણીએ છીએ, આટલો ત્રિકોણ ગણીએ છીએ આપણે, જોજો આપણે ત્રિકોણ આટલો જ ગણીએ, પણ જો આને આપણે લંબાવીએ ને આગળ તો પણ લંબાવી શકાય છે. અને લંબાવે તો પછી આ જે ઈએન છે એ આનો પણ વેધ થાય. એકચ્યુઅલમાં ઈએન આનો પણ વેધ થાય, એટલે આનું બીડી, જે બીડી અને વેધ સેમ જ આવશે એનો ઈએન, વેધ સેમ આવશે એનો ઈએન, બરાબર છે? અહીંયાથી જે કટ થાય એને કાપાકૂપી કરી દેવાની. તો કે ભાઈ one by two one by two cancel થાય, અહીંયા ઈએન ઈએન પણ કેન્સલ થાય, તો શું વધશે હવે? શું વધશે? તો લખી દેવાનું અહીંયા કે અહીંયા વધે છે એડીના છેદમાં બીડી, એડીના છેદમાં બીડી, બરાબર. ચલો આ થઈ ગયું આપણું સમીકરણ નંબર પહેલું રેડી. સમીકરણ કહો તો પણ ચાલે અને આને પરિણામ કોણ તો પણ ચાલે. આ થઈ ગયું આપણું પરિણામ નંબર એક રેડી. આવું ને આવું મિત્રો સેમ કરશું આપણે હવે જમણી બાજુ માટે. આ કેવું આપણે યલો અને ગ્રીનનું કર્યું, એવું હવે યલો અને રેડનું કરવાનું છે. સેમ ટુ સેમ કરવાનું સાહેબ, થોડું કંઈ અલગ નહીં કરવાનું, બરાબર ને? પહેલાં ત્રિકોણ એ ડીઈ અને હવે અહીંયા સી ડીઈ, એ ડીઈ અને સી ડીઈ. ચલો લખી દઈએ છીએ, જગ્યા નથી, નીચે કરીએ.
સૌથી પહેલાં ત્રિકોણ એ ડી ઈ અને ત્રિકોણ સી ડી ઈમાં લખી દઈએ બંનેના એરિયા ઓફ જે આવે છે, area of A D E, area of A D E છેદમાં એરિયા ઓફ સી ડીઈ. એડીઈનું ક્ષેત્રફળ બરાબર સીડીઈ, આ સીડીઈનું ક્ષેત્રફળ છેદમાં આવશે. લાઇન કરી દઈએ, અહીં પણ સેમ એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પાયો અને વેધ પછી ગોતી લઈએ છીએ, પહેલાં આપણે આ તો લખી દઈએ. ચલો હવે એડીઈમાં પાયો અને વેધ કોણ બનશે? હવે આપણે જો આ વખતે પાયો એઈને લઈએ છીએ, એઈને તો વેધ બનશે ડીએમ, એઈ ગુણ્યા ડીએમ બનશે. અહીં લખી દઈએ છીએ આપણે એઈ ગુણ્યા ડીએમ. એવી રીતે નીચેનો જે લાલ ત્રિકોણ છે ને, લાલ ત્રિકોણ, આ લાલ ત્રિકોણમાં આ જે છે ને મિત્રો એ પાયો બનશે, આ જે છે ને પાયો બનશે, પણ આની પર કોઈ વેધ બની શકતો નથી, એટલે આ પાયો આગળ તરફ વધશે, આગળ તરફ વધશે એટલે એને પછી આ વેધ ભેગો થશે, આ વેધ ભેગો થશે. એટલે એકચ્યુઅલમાં મિત્રો આ ડીએમ છે ને, ડીએમ એ આ લાલ ત્રિકોણનો પણ વેધ કહેવાય, એટલે ઈસી ના છેદમાં ડીએમ કાં તો સોરી ઈસી ના ગુણ્યા ડીએમ થાય, બરાબર છે. ચલો લખી દઈએ ઈસી ગુણ્યા ડીએમ, ઈસી ગુણ્યા ડીએમ. ફરીથી અહીંયા કાપાકૂપી કરવાની, એકના છેદમાં બે, એકના છેદમાં બે કેન્સલ થઈ જાય, ડીએમ ડીએમ પણ કેન્સલ થઈ જાય. તો શું બચી રહ્યું છે હવે? તો કે સાહેબ એઈના છેદમાં ઈસી બચી રહ્યું છે, એઈના છેદમાં ઈસી. જો મિત્રો આપણું નેવું ટકા કામ થઈ ગયું છે, નેવું ટકાનું કામ આપણું પરફેક્ટ રીતે થઈ ગયું છે. આ આપણું સમીકરણ નંબર બીજું પણ રેડી થઈ ગયું, બરાબર છે ને? સમીકરણ નંબર બીજું પણ રેડી થઈ ગયું. હવે આપણે આ બંનેને બંનેને કંઈક નિયમમાં લાવવું પડે ને, એમને થોડી કહેવાય કે બંને સરખા છે, હે ને? હા, કોઈક નિયમમાં લાવવું પડે. જો આપણે એડીના છેદમાં ડીબી પણ મળી ગયું છે આપણને સમીકરણ નંબર એકમાં, એઈના છેદમાં ઈસી પણ મળી ગયું સમીકરણ નંબર બે. હાલા પણ આ બરાબર કેવી રીતે આવે? કોઈક તો નિયમ હોવો જોઈએ ને. તો મિત્રો એના માટે નિયમ તમને સમજાવું કે જ્યારે કે જ્યારે કોઈ બે ત્રિકોણો બે સમાંતર રેખાઓની વચ્ચે, બરાબર છે ને, જ્યારે બે ત્રિકોણો સમાંતર રેખાઓની વચ્ચે આવતા હોય અને બંને ત્રિકોણોનો એક પાયો કેવો હોય? કોમન હોય. જો તમે આ ડીઈ છે ને, ડીઈ એ પાયો છે ગ્રીનનો પણ, એટલે કે આ વાળા ત્રિકોણનો પણ, અને ડીઈ પાયો છે આ વાળા ત્રિકોણનો પણ, બંનેના પાયા સરખા છે, કોમન છે અને બંને સમાંતર રેખાઓની વચ્ચે આવી રહ્યા છે. એટલે મિત્રો આ બંને ત્રિકોણો, આ રેડવાળો ત્રિકોણ અને આ ગ્રીનવાળો ત્રિકોણ, બંને સરખા ક્ષેત્રફળ ધરાવે છે. ક્લિયર છે? ક્લિયર છે ને? લખી દઈએ. ચાલો આપણે ક્લિયર ક્લિયર લઈને લખી જ દેવું છે, આપણે બધું લખીને તમને સમજાવવું છે. તો લખીએ છીએ મિત્રો મસ્ત રીતે આપણે, બરાબર ને? એક પ્રમેય ધોરણ નવમાં આવતો તો તમને યાદ હોય તો, બરાબર છે, કે લખીએ કે ભાઈ જ્યારે જ્યારે બે ત્રિકોણો બે ત્રિકોણો એક જ પાયા પર આવેલા હોય, એક જ પાયા પર આવેલા હોય આવેલા હોય તથા બે સમાંતર રેખાઓની વચ્ચે, તથા લખી દઈએ અલગ અક્ષર કે બે સમાંતર રેખાઓની વચ્ચે રેખાઓની વચ્ચે આવેલા હોય વચ્ચે આવેલા હોય ત્યારે તે બે ત્રિકોણના ક્ષેત્રફળ ત્યારે તે બે ત્રિકોણોના ક્ષેત્રફળ કેવા થાય છે સાહેબ? સમાન થાય છે. કેવા થાય છે? સમાન મળે, સમાન મળે. એટલે આપણે કહી શકીએ છીએ કે કયા કયા નીચેવાળા ત્રિકોણો બે છે? તો કે બી ડી ઈ અને સી ડી ઈ, એટલે કે લાલ અને લીલો, બરાબર ને? એટલે ત્રિકોણ area of B D E અને area of C D E આ બંને કેવા મળે? આ બંને બિલકુલ બરાબર મળે. આ બંને બિલકુલ કેવા મળે મિત્રો? બરાબર મળે. આને આપણે કહી દઈશું સમીકરણ નંબર ત્રીજું. આને આપણે કહી દઈએ છીએ મિત્રો સમીકરણ નંબર ત્રીજું, બરાબર છે ને? ચલો, હવે આપણે સમીકરણ નંબર એક, બે અને ત્રણ, સમીકરણ નંબર એક, બે અને ત્રણને આપણે ધ્યાનમાં લેવાનું છે અને એના પરથી લખી શકીએ છીએ આપણે. જો લખી દઈએ છીએ આપણે કે ભાઈ સમીકરણ એક, બે અને ત્રણ, એક, બે અને ત્રણ પરથી આપણે કહી શકીએ છીએ કે ભાઈ આ જે છે ને એડીના છેદમાં બીડી અને એઈના છેદમાં ઈસી બંને સરખા થાય. એટલે એડીના છેદમાં બીડી તથા શું હતું આપણું? એઈ હતું ને? હા, એઈ હતું ઉપર, એઈના છેદમાં ઈસી, આ બંને કેવા થાય મિત્રો? એકદમ સરખા સરખા થાય. ક્લિયર છે? તો આ થઈ ગયો મિત્રો પ્રમેય આપણો સાબિત. આ થઈ ગયો મિત્રો પ્રમેય આપણો સાબિત. ખૂબ જ મિત્રો મસ્ત મજાનો પ્રમેય હતો. તમારે ખાસ આને તૈયાર કરી દેવાનો છે, કારણ કે મિત્રો એક્ઝામમાં આ જ પ્રમેય પૂછાતા હોય છે. ક્લિયર છે ને મિત્રો? બધાને મસ્ત રીતે પ્રમેય ક્લિયર થઈ ગયો હશે. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો અને વિડીયોમાં મિત્રો મજા મજા આવી ગઈ, પ્રમેય બધાને ઇઝીલી આવડી ગયો હશે, તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરજો.
મિત્રો, વિડીયોની બાજુમાં જે તમારું સબસ્ક્રાઈબ બટન છે ને, એ સબસ્ક્રાઈબના બટનની બાજુમાં નાનકડું બેલ આઇકન છે ને, એને પણ ધીમેકથી પ્રેસ પણ કરી દેજો, બરાબર છે? અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને, વિડીયોને લાઇક કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા પણ નહીં. કોમેન્ટ એ કરજો મને કે તમને વિડીયો કેવો લાગ્યો છે. હવે મિત્રો, આપણે આની પછી વિડીયો બનાવીશું, એમાં તમને મેં થેલ્સનું પ્રતિપ્રમેય, બરાબર ને? પ્રતિપ્રમેય એટલે કે આનો ઊંધો પ્રમેય છે, બરાબર ને? તો એ આપણે સાબિત કરશું, બરાબર છે? તો મળીએ છીએ આપણે બીજા વિડીયોની અંદર.